હવે એટીએસ આની તપાસ કરી રહી હતી તો એટીએસને માહિતી મળી કે નીતા ચૌધરી જે છે એ લીંબડી પાસેના એક ગામમાં છુપાયેલી છે અને તમને જાણીને નવાઈ લાગશે કે એ ક્યાં છુપાઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની પૂર્વ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની એક વાત ફરીથી સામે આવી છે કે એ જ્યારે કોર્ટમાંથી જામીન મળેલા ત્યારે એ ફરાર થઈ ગયેલી હતી, પરંતુ એટીએસે એને પકડી પાડી છે. અને જ્યારે જ્યારે યુવરાજ બુટલેગર અને નીતા ચૌધરી પકડાયા ત્યારે શું એક્ઝેક્ટલી ઘટના બનેલી હતી એની પણ વિગત સામે આવી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે કામ કરતી નીતા ચૌધરી એક બુટલેગરની સાથે પકડાયેલી ત્યારે આ ચર્ચાએ ભારે ઉહાપોહ જગાવેલો, કારણ કે નીતાની જે લાઈફસ્ટાઈલ હતી એ વૈભવી હતી અને એના ઇન્સ્ટાગ્રામ પર એની અનેક રીલ પણ સામે આવતી હતી, એટલે એના ઉપરથી ખબર પડતી હતી કે એ એકદમ લક્ઝુરિયસ અને વૈભવી લાઈફસ્ટાઈલ જીવતી હતી. હવે જ્યારે બુટલેગર સાથે નીતા ચૌધરીની ધરપકડ થયેલી ત્યારે જે નીચલી કોર્ટ હતી એમાં એને જામીન મળી ગયા હતા, પરંતુ જ્યારે પોલીસે ઉપલી કોર્ટની અંદર ફરી ફરિયાદ કરી ત્યારે ઉપલી કોર્ટે એના જામીન રદ કરી દીધા, પરંતુ એ પહેલાં નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી. હવે એટીએસ આની તપાસ કરી રહી હતી તો એટીએસને માહિતી મળી કે નીતા ચૌધરી જે છે એ લીંબડી પાસેના એક ગામમાં છુપાયેલી છે અને તમને જાણીને નવાઈ લાગશે કે એ ક્યાં છુપાઈ હતી. તો એનો જે મિત્ર હતો you bootlegger Yuvrajsinh Jadeja, એનું સાસરિયું હતું ત્યાં આ છુપાઈ હતી અને પોલીસને માહિતી મળી એટલે પોલીસે એને ત્યાંથી ઉચકી લીધી અને ફરીથી નીતા ચૌધરી ચર્ચામાં આવી. હવે તમને એ વાત કરીએ કે જ્યારે યુવરાજ બુટલેગરને પકડવાનું કચ્છની પોલીસે ઓપરેશન હાથ ધરેલું ત્યારે એક્ઝેક્ટલી શું બનેલું હતું એ પણ અત્યારે થોડુંક સામે આવ્યું છે, કારણ કે મીડિયા સાથેની વાતમાં પીએસઆઈ ઝાલાએ એવી વાત કરી હતી કે આ આખું જે ઓપરેશન હતું એ કેવી રીતના તૈયાર થયું હતું. તો એમણે એમ કીધું કે પોલીસનો ટાર્ગેટ હતો કે યુવરાજસિંહ બુટલેગરને કોઈ પણ રીતે પકડવો, કારણ કે એની સામે છ જેટલા કેસ હતા અને પોલીસ એને શોધી રહી હતી. હવે પીએસઆઈ ડીજે ઝાલા છે એ કચ્છ એલ કચ્છ એલસીબીમાં પીએસઆઈ છે અને એમને ત્રીસ જૂનના દિવસે સાંજે લગભગ પોણા સાત વાગ્યે એક ફોન આવ્યો કે યુવરાજસિંહ બુટલે યુવરાજસિંહ જાડેજા જે છે એ સફેદ થાર કારમાં સામ સામખિયાળાથી નીકળ્યો છે અને એ ગાંધીધામ જઈ રહ્યો છે. એટલે તાત્કાલિક પીએસઆઈ ઝાલાએ ત્રણ ટીમ બનાવી દીધી અને છ પોલીસને એની સાથે જોડીને જુદી જુદી ટીમ બનાવીને બધાને ગોઠવી દીધા. અને જ્યારે આ યુવરાજસિંહ ભચાઉના ચોપડવાડ બ્રિજ નીચે નીચેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે પોલીસે જોયું કે આ એક થાર કાર વ્હાઈટ આવી રહી છે, તો પોલીસ એકદમ એલર્ટ થઈ ગઈ. અને જ્યારે એની કાર આવી બ્રિજની નીચેથી ત્યારે આગળ પણ પોલીસની કાર હતી અને પાછળ પણ પોલીસની કાર હતી, એટલે યુવરાજસિંહ એકદમ વચમાં ભીંસમાં મુકાઈ ગયો હતો. પરંતુ એણે બચવા માટે પોલીસ જ્યારે એક પોલીસ લાકડી લઈને એની સામે ગયો તો યુવરાજસિંહ જાડેજાએ એ પોલીસ ઉપર કાર ચઢાવી દેવાની કોશિશ કરી. એટલે પીએસઆઈ ઝાલા ત્યારે ત્યાં હાજર જ હતા, તો એમણે પોતે જે કાર હતી એની બોનેટ ઉપર ફાયરિંગ કર્યું અને એને કારણે યુવરાજસિંહ એકદમ ગભરાઈ ગયો, પણ કારમાંથી નીચે નહીં ઉતરતો હતો. અને એની જે થાર કાર હતી એમાં બ્લેક કલરના કાચ હતા, એટલે એ ખબર પણ નહોતી પડતી કે અંદર કોણ બેઠું છે. એટલે પોલીસે પછી કારના કાચ તોડી નાખ્યા અને યુવરાજસિંહ જાડેજાને પકડીને બહાર કાઢ્યો. તો એ વખતે એની સાથે એક મહિલા પણ બાજુમાં બેઠેલી હતી. હવે પીએસઆઈ ઝાલાને નહોતી ખબર કે આ પોલીસની જ કર્મચારી છે અને એ કોન્સ્ટેબલ નીતા ચૌધરી છે, પરંતુ સાથેના જે કર્મચારીઓ હતા એમણે એમ કીધું કે સાહેબ, આ તો આપણા નીતાબેન છે, નીતાબેન ચૌધરી કોન્સ્ટેબલ છે. નીતા ચૌધરીએ કારમાંથી ઉતરીને પીએસઆઈ ઝાલાને બહુ વિનંતી કરી કે સાહેબ, મને જવા દો, કારણ કે આ તો ખાલી મારો ફ્રેન્ડ છે અને હું જતી હતી અને મેં ખાલી લિફ્ટ લીધેલી. પણ પીએસઆઈ ઝાલા માન્યા નહીં અને એને પણ જેલની અંદર ઢકેલી દીધી. હવે પોલીસને એ પણ વિગત સામે આવી કે આ નીતાનું જે મૂળ ગામ છે એ પાલનપુર પાસેનું બાદરપુર છે અને નીતા એ દિવસે આબુ ગઈ હતી અને એ આ થાર કાર ચલાવતી હતી અને એ આબુ જઈને દારૂ કારમાં ભરીને આવી હતી અને એ પછી એણે ત્યાંથી યુવરાજસિંહને ફોન કર્યો અને રસ્તામાં બંને જણા એક જગ્યાએ ભેગા થયા અને એ પછી યુવરાજસિંહ કાર ચલાવવા માંડ્યો અને નીતા ચૌધરી એ પછી એની બાજુમાં બેઠી હતી. એટલે પોલીસને એ વાતની પણ પુરાવા મળી ગયા છે કે નીતા પોતે જાતે આબુથી દારૂ લઈને આવી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.